નમસ્કાર દોસ્તો, આપ સૌનું સ્વાગત છે આપણા ચેનલ પર. આજે આપણે એક અત્યંત મહત્વપૂર્ણ વિષય પર ચર્ચા કરીશું, જે દરેક ઘરની શાંતિ અને સુખ માટે ખૂબ જ અગત્યનો છે. દેવ દિવાળી પર કઈ ભૂલો ટાળવી જોઈએ? દેવ દિવાળી એ એ સમય છે જ્યારે આપણે ભગવાનના આશીર્વાદ મેળવવા માટે શ્રદ્ધાપૂર્વક પૂજા કરીએ છીએ, પરંતુ કેટલીક સામાન્ય ભૂલોથી આ તહેવારની શુભતા અને પવિત્રતા પર અસર પડી શકે છે. તો ચાલો જાણીએ કે તે કઈ ભૂલો છે જે દેવ દિવાળી પર ટાળવી જોઈએ. દેવ દિવાળી પવિત્રતા અને આત્મશુદ્ધિનું પ્રતિનિધિત્વ કરે છે. આ તહેવાર માત્ર દિવાળીની જેમ પ્રકાશ અને આનંદ સાથે ઉજબૂઝનો જ નથી, પરંતુ તે ખાસ દેવતાઓની આરાધના અને ધાર્મિક પવિત્રતા સાથે સંબંધિત છે. આ દિવસે શૌચ અને શાંતિનું પાલન ખાસ મહત્વ ધરાવે છે અને તેનું ઉલ્લંઘન કરવાથી ધાર્મિક પરિણામો પર નકારાત્મક અસર થઈ શકે છે. દેવ દિવાળી પર શૌચ એટલે શારીરિક અને માનસિક શુદ્ધિ રાખવી અને શાંતિનો માહોલ જાળવવો મહત્વપૂર્ણ છે. શૌચમાં શુદ્ધ કપડાં પહેરવા, સ્નાન કરવું, પૂજાની તૈયારીમાં પવિત્રતા જાળવવી વગેરેનો સમાવેશ થાય છે. આ સાથે શાંતિનું પાલન પણ આવશ્યક છે. ધુમાડા, અશાંતિ અથવા ખલેલ ન પહોંચાડવી જોઈએ. આ દિવસે હાસ્ય મજાક કે વધુ પડઘાટ કરવો ટાળવો જોઈએ, કારણ કે તે ધ્યાન ભંગ કરી શકે છે અને પૂજાની પવિત્રતામાં વિક્ષેપ મૂકી શકે છે. આ રીતે શૌચ અને શાંતિનું પાલન કરવાથી દેવ દિવાળીની પૂજાનું મહત્વ વધે છે અને ભક્તિપૂર્વક કરવામાં આવેલી આ પૂજા વ્યક્તિના જીવનમાં સમૃદ્ધિ અને શાંતિ લાવી શકે છે. દેવ દિવાળી પવિત્રતા, શાંતિ અને ભક્તિનો તહેવાર છે, જેનાથી મનની શુદ્ધિ અને આધ્યાત્મિક શક્તિઓને મજબૂત બનાવવાનો મોકો મળે છે. આ દિવસે વધુ પડઘાટ કરવું અથવા કંટાળો પેદા કરવો ધાર્મિક દ્રષ્ટિએ ઉચિત માનવામાં આવતું નથી. દેવ દિવાળી પર શાંતિપૂર્ણ વાતાવરણ જાળવવું જોઈએ, કારણ કે માન્યતા અનુસાર આ દિવસે દેવી દેવતાઓ અને પૂજ્ય આત્માઓ પૃથ્વી પર પધારવા આવે છે. આ માટે આસપાસનું વાતાવરણ પવિત્ર, શાંત અને સરળ હોવું આવશ્યક છે. ઊંચી અવાજમાં સંગીત વગાડવું, મોટો અવાજ કરવું અથવા અન્ય પ્રકારના શોર મચાવવામાં આ તહેવારની પવિત્રતા ઘટે છે. ધાર્મિક રીતે માનવામાં આવે છે કે આ પ્રકારના પડઘાટને કારણે નકારાત્મક ઉર્જાઓ ઉદ્ભવે છે, જેનાથી સકારાત્મક ઉર્જા પ્રભાવિત થાય છે અને દેવતાઓના આશીર્વાદમાં વિઘ્ન આવે છે.
જ્યારે આપણે આ બધા નિયમોનું પાલન કરતા નથી, તો પૂજાનો સાર્થક પરિણામ નહીં મળે. ઉદાહરણ તરીકે, વિધિ કરવાના મુહૂર્તનો પાલન કરવો, યોગ્ય મંત્રનું ઉચ્ચારણ અને દરેક પગલું યોગ્ય રીતે અનુસરવું, આ બધું ખૂબ જ મહત્વપૂર્ણ છે. અષ્ટસ્થાપન, લક્ષ્મી પૂજા અને આર્થિક લાભ. ઘણીવાર પૂજાને ઠોકર આપીને ઝડપથી પૂર્ણ કરવા છતાં આપણે તેમાંથી ઇચ્છિત લાભ મેળવતા નથી. જો પૂજાને અંત સુધી મનોયુક્ત અને શ્રદ્ધાવાન રીતે ન કરી શકાય, તો તેના તમામ ફળ ન મળી શકે. ખાસ કરીને લક્ષ્મી પૂજામાં શ્રદ્ધા અને સહનશીલતા ખૂબ જરૂરી છે. આ પ્રથાને અધૂરું છોડી દેવું એ દેવીઓ અને દેવતાઓની કૃપા દૂર કરી શકે છે. પૂજા માત્ર શબ્દો અને વિધિ નહીં, પરંતુ અંદરના શ્રદ્ધા અને સકારાત્મક મનોદશા પર પણ આધાર રાખે છે. જલ્દી પૂજા કરવાથી તે અંદરની શ્રદ્ધા વિખેરાઈ જાય છે અને તે પરિસ્થિતિનું આત્મિક લાભ આપણને મળતું નથી. જલ્દી પૂજા કરવા પર ભવિષ્યમાં થયેલ નુકસાન. ધાર્મિક ભૂલના કારણે દેવતાઓની કૃપા મળતી નથી. ગેરમૂલ્ય રીતે કરેલી પૂજા ભાવિ કટુ પરિણામો આપી શકે છે. ઘરના શાંતિ અને સુખ માટે આપેલા દર્શને અવગણના થાય છે. પૂજા માટે યોગ્ય સમય પસંદ કરો અને પૂજા માટે મનની શાંતિ અને શ્રદ્ધા જાળવો. પૂજાની દરેક વિધિ, મંત્રો અને પગલાં ધીરજ અને પવિત્રતાથી અનુસરો. દિવસ દરમિયાન ગમે ત્યારે આપણી શ્રદ્ધા સાથે પૂજા પૂરી કરો, પરંતુ આમાં કમી અને ઉતાવળ ટાળો. આ રીતે ભગવાનની કૃપા મેળવવા અને સંપૂર્ણ પરિણામ પ્રાપ્ત કરવા માટે તમારી પૂજા ધીરજ અને શ્રદ્ધા સાથે પૂર્ણ કરો. દેવ દિવાળી પર દીવા બળાવવાનો સૌથી મહત્વપૂર્ણ અંગ છે અને આ ભૂલથી શુભતાઓનો અભાવ થઈ શકે છે. દિવાળી અને દેવ દિવાળી તહેવારોનું સંબંધો એવી પરંપરાઓ સાથે છે જે આપણા ધાર્મિક અને આધ્યાત્મિક જીવનને માર્ગદર્શન આપે છે. દીવાઓ જલાવવાનું, ખાસ કરીને દેવ દિવાળી પર, ન માત્ર દીપક પ્રકાશના રૂપમાં આવે છે, પરંતુ આ ઉજાળાના પૃથ્વી પર પદાર્થમાં દિવ્ય શક્તિ પ્રવાહને દર્શાવે છે. દેવ દિવાળી પર દીવાઓનું પ્રાગટ્ય માત્ર એક શારીરિક પ્રકાશ નહીં, પરંતુ આધ્યાત્મિક ઉજાગરણનું પ્રતીક છે. દીવો પ્રકાશ કરતા અંધકાર દૂર થાય છે અને મનુષ્યના જીવનમાં સ્મૃતિ, સમૃદ્ધિ અને ઉન્નતિ લાવવામાં આવે છે. દરેક દીવો એક નવું આશા અને આનંદ લાવતો છે. જે સમયે તમારો ઘરની બધી જગ્યા પર દીવા પ્રગટાવવામાં આવે છે, તે સમયે તે ન માત્ર ધન, પરંતુ આધ્યાત્મિક દૃષ્ટિ અને મનની શાંતિ માટે પણ ઉત્તમ માને છે.
સૂર્યાસ્ત પછી દીવા પ્રગટાવવું શ્રેષ્ઠ ગણાય છે, ખાસ કરીને પ્રધાન સમય એટલે કે રાત્રિના સમયના શરૂઆતના 2 કલાક. આ સમય દરમિયાન લક્ષ્મી માતાની આગવી કૃપા મળે છે. ધોવાના પછી તે પરંપરાગત દીવાઓ જેમ કે માટી કે પાત્રા પર રાખવામાં આવે છે. તે જ સમયે ઘરની પવિત્ર જગ્યાઓ અને એડ્રેસ પર દીવો રાખવો જોઈએ. દરેક દીવો વ્યક્તિગત શ્રદ્ધા, શ્રદ્ધા અને આત્મિક પુનરાવૃત્તિ દર્શાવે છે. દીવો બળાવવો માને છે કે આપના જીવનમાં પ્રેમ, હર્ષ, આરોગ્ય અને સમૃદ્ધિ આવશે.